નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આણંદ નગરપાલિકાની ખાસ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષ દ્વારા એજન્ડા કોપીની હોળી કરીને વિરોધ કરાયો હતો. આણંદ નગરપાલિકાની ખાસ સામાન્ય સભામાં વર્ષ 2023-24નું રિવાઇઝ બજેટ રજૂ કરાયું હતું, જેમાં 75 લાખના પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. જોકે શહેરના વિકાસના કરોડોના કામો બજેટમાં કોઈ જાતની ચર્ચા વિના ગણતરીની મિનિટોમાં જ મંજૂર કરી દેવાયા હતા. આ બાબતે વિપક્ષ દ્વારા એજન્ડા કોપી સળગાવી હોળી કરી વિરોધ કરાયો હતો.
જી, આજ રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભા મળેલ છે, જેમાં 2024-25નું વિકાસલક્ષી બજેટ મંજૂર કરેલ છે. જેમાં ગુજરાત સરકાર શ્રીના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાને બનાવવાની જાહેર કરેલ છે, ત્યારે આગામી વર્ષના બજેટમાં નગરપાલિકાના વિકાસના લગતા કામો બજેટમાં મૂકેલ છે. સને 2024-25ના વર્ષનું બજેટ જમા સિલક સાથેનું રૂપિયા 151 કરોડ પૂરાનું તથા ખર્ચ 150 કરોડ પૂરાને બજેટમાં સમાવેશ કરવા તથા 75 લાખ પુરાંત જેને મંજૂર કરેલ છે. તેમાં અમૃત યોજનાના 2.0માં ટીપી 9માં ગાર્ડન ડેવલપમેન્ટ તેમજ ટીપી 10માં કાળો તળાવની બ્યુટિફિકેશનની કામગીરી તેમજ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન નંગ 4નું નવીનીકરણ તથા બાંધકામનું આયોજન કરેલ છે. સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ટીપી 10માં સ્વિમિંગ પુલ બનાવવાનું નવું આયોજન કરેલ છે. આણંદ નગરપાલિકા ભવનમાં તથા મ્યુનિસિપાલિટી શાળા નંબર 5માં ફાયર સેફ્ટીનું આયોજન કરેલ છે. રામપુરામાં આવેલ સ્કૂલમાં નવી સ્કૂલ બનાવવાનું આયોજન કરેલ છે. મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરેલ છે. તેમજ વધુ સરકારશ્રીની 70-20-10 યોજના અંતર્ગત જનભાગીદારી યોજના સોસાયટીમાં રોડ રસ્તા બનાવવાનું આયોજન કરેલ છે. અવકુળા તરફથી ગ્રાન્ટ મળેલ તેમાં રોડ રસ્તા અને લાઇટોનું આયોજન કરેલ છે. 15માં નાણાં પંચમાં પરીખ ભવન વિસ્તારમાં દવેના કુવા પાસે કોમ્યુનિટી હોલનું પણ આયોજન કરેલ છે. ટીપી 2માં શાસ્ત્રી બાગવાળી જગ્યામાં 8 લાખ લીટર પાણીની ટાંકીનું પણ આયોજન કરેલ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ઇન્સ્ટોલેશનની કામગીરી પૂર્ણ થઈ હતી. કચરાના ઝડપી નિકાલ થશે જેનું આયોજન કરેલ છે તથા આણંદ શહેરની આજુબાજુના 5 કિલોમીટરના વિસ્તારનો કચરો પણ તેમાં પ્રોસેસિંગ કરવામાં આવશે. લોટેશ્વર તળાવની બાકી રહેલ કામગીરી પણ પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. વધુમાં નગરપાલિકામાં વિસ્તાર નગરપાલિકાના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ માટે જરૂરી એલઈડી ખરીદ કરવાનું પણ આયોજન કરેલ છે. બાકરોલ ઝોનમાં રામપુરા સ્મશાન ગૃહમાં રિનોવેશન તેમજ કલર કામનું પણ આયોજન કરેલ છે. નગરપાલિકાની આવકને ધ્યાને લઈ જરૂરી વહીવટી ખર્ચનું અને વિકાસલક્ષી બજેટનું આયોજન કરેલ છે. વધુમાં આણંદ નગરપાલિકા તમામ મુદ્દે ખૂબ સારી પ્રગતિ કરે, લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે હું અને મારી નવી ટીમ સાથે મળીને પ્રયત્નો કરીશું. સાથે સાથે મારી ટીમ આગામી સમયમાં ખૂબ સારી સેવા બજાવે તેવી આશા રાખું છું. જય હિન્દ, જય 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 ગુજરાત.
સાહેબ, બજેટ ખૂબ સારું છે આ વખતે દેખાય છે, પણ વિરોધ પક્ષનો આક્ષેપ છે કે તેમને બજેટની કોપી મોડી મળી અને એટલે
વિરોધ પક્ષનું કામ જ વિરોધ કરવાનું છે મિત્ર.
એમને આ બજેટ સળગાવી દીધું નીચે, એ વિશે શું કહેવું?
એ એમનું કામ જ છે. દર વર્ષનું એ એમનો પ્રોગ્રામ છે જ, નક્કી ફિક્સ છે.
જોકે સમગ્ર મીટિંગ દરમિયાન વિપક્ષ દ્વારા પૂછવામાં આવેલ એક પ્રશ્નનો ઉત્તર આપવામાં આવ્યો ન હતો અને બહુમતીના જોરે એજન્ડા વગરના કામોને મંજૂરી આપી દેતા વિપક્ષે એજન્ડા કોપી ફાડી વિરોધ નોંધાવ્યો હતો. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.